જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં Mayur Gadhavi 9555. તો મિત્રો, આજે આપણે બે ભેંસો વેચવાની છે. ભાઈનું નામ છે કેતનભાઈ, ગામનું નામ સુલતાનપુર, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. મિત્રો, પહેલું વેતર, 4 મહિનાની ગાભણ છે. ફૂલ જવાબદારીથી ભેંસ વેચવાની છે. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો અને રૂબરૂ પણ જઈને જોઈ શકો છો. ફૂલ જવાબદારીથી મિત્રો ભેંસ દેવાની છે. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો ભેંસને. ટોટલ જવાબદારીથી દેવાની છે મિત્રો ભેંસ. મિત્રો, કિંમતની વાત કરીએ તો કિંમત છે 1,25,000, જેમાં કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ શકે છે. બાકી તમે વીડિયો જોઈ શકો છો મિત્રો. ટોટલ જવાબદારીથી વેચવાની છે ભેંસ. બાકી તમે વિડીયોમાં જોવો છો એ જ ભેંસ છે. રૂબરૂ જોઈને ચેક કરવી. ભાઈનું નામ છે ધર્મરાજસિંહ, ગામ ચારબારા, તાલુકો ખંભાળિયો, જિલ્લો દેવભૂમિ દ્વારકા. ભાઈને આ ભેંસ વેચવાની છે ફૂલ જવાબદારીથી, ટોટલ જવાબદારીથી ભેંસ વેચવાની છે. બાકી તમે વિડીયોમાં જે જોઈ શકો છો તેવી જ છે. બાકી તમે રૂબરૂ જઈ અને ચેક કરવી. ફૂલ જવાબદારીથી વેચવાની છે ભેંસ, ટોટલ જવાબદારીથી. બાકી તમે રૂબરૂ જઈ અને જોઈ લેવી તમારે. કિંમત છે 90,000 રૂપિયા. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ શકે છે. હા મિત્રો, તમારે પણ કોઈ પણ મિત્રોને પશુની જાહેરાત કરવી હોય, ગાય, ભેંસ, બળદની, તો અમારા યુટ્યુબ ચેનલમાં કરી દેવામાં આવશે. કોઈ પણ મિત્રોને જાહેરાત કરવી હોય તો મારા વોટ્સએપ નંબર મારા યુટ્યુબ ચેનલમાં આપેલા જ છે, તો ત્યાંથી તમે મારો કોન્ટેક કરો. કોઈ પણ પશુની જાહેરાત મારા યુટ્યુબ ચેનલમાં કરી દેવામાં આવશે. અને મિત્રો, હવે તમે કોમેન્ટ કરો કે ભેંસુના અને ગાયોના વિડીયો જોવા હોય તો આપણે ડેલી હવે આપણે ભેંસું અને બળદુના ડેલી વિડીયો ચાલુ કરશું. જય મા.